અત્યારે એને છોડી દે. આમને બેઠા બેઠા ત્રણ વાર આમને ઘા કરીને ગયો.
પાસોદરા એકતરફી પ્રેમમાં પાગલ યુવકે એક પ્રકારે યુવતીની કરફીણ હત્યા કરી નાખી છે. તેને લઈને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ ઘાતકી કૃત્યને ચારો તરફથી રખડાવવામાં આવી રહ્યો છે અને તેને ફટકાર વરસાદ પણ કરવામાં આવી રહ્યો છે. અતિ સંવેદનશીલ બનેલા કિસ્સામાં રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરિવારની મુલાકાત લેવા માટે કાપોદ્રા પહોંચ્યા હતા, જ્યારે તેણે પરિવારને સહાનુભૂતિ આપી હતી. તેમની દીકરીને ઝડપીથી ઝડપી ન્યાય મળે તેવી સાંત્વના પાઠવી છે.
છોકરાને પગે લાગી કે તું મૂકી દે, તારે જે લગ્ન કરવા છે તારે લગ્ન કરી દે, તું અત્યારે એને છોડી દે. આમ ઘા કરીને ગયો એની માને ને અહીં સામે બેઠા બેઠા કઈ થતું હોય. આંસુ નથી પાડ્યું એમની સામે. અમને ખ્યાલ જ હોય ને અમારું માણસ છે તો.
આવા સારી ભડતા પડતા રાખશો તો કેટલી છોકરીઓ.
ગાંડાની જેમ આખો આખી સોસાયટીમાં કોણ એની પાસે જાય? કોની હિંમત આલે ત્યાં જવાની?